25 ઓક્ટોબરથી લઈ અને 2 નવેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. ગુજરાતના જે ખેતી પાકોને છે તેને મોટું નુકસાન કરે તેવી શક્યતા, હમરોળી નાખે ચોમાસા જેવો વરસાદ પડે તેવી પણ સંભાવના. આજથી જ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. હજુ જેમ સમય આગળ વધતો જશે એમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારમાં વધારો થવાનો છે. 2 ઇંચ કરતા વધુ વરસાદ એટલે 5 ઇંચ સુધી પણ પહોંચી જાય. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે અસર રહેવાની છે. અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે, અત્યારે મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આવનારા સમયમાં હજુ વધુ મજબૂત.
અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે, તમે ઘીનો દીવો કર્યો અમે જાતને બાળી છે, વારે તહેવારે જિદ્દે ચડતી ઈચ્છાઓને પંપાળી છે, ભીતર સળગે હોળી ચહેરા પર કાયમ દિવાળી છે. આ પ્રકારની સ્થિતિ છે અત્યારે જગતના તાતની. જ્યાં જોઈએ તો આ વર્ષે ચોમાસામાં પડેલો અનિશ્ચિત વરસાદ અને ત્યારબાદ એક બાદ એક સિસ્ટમ છે સતત આવવાનું ચાલુ રહ્યું અને તે સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં છે વરસાદ પણ સતત ચાલુ રહ્યો અને ફરી માવઠાના મારની ભીતિ છે. વેધર ટીવીના માધ્યમથી પરેશભાઈ જ્યારે માહિતી આપી હતી તે મુજબ જોઈએ તો આજથી જે વરસાદની શક્યતા હતી તે આજથી માવઠા છે તેની ચાલુ થવાની શક્યતાઓ હતી. તે મુજબ જ જોઈએ તો સવારથી વરસાદ છે અનેક જગ્યાએ ચાલુ પણ થઈ ગયો છે અને 2-3 દિવસથી અનેક જગ્યાએ છૂટા છવાયા સ્થળોએ માવઠાના વરસાદ પડી રહ્યા છે. ત્યારે આ માવઠાની શક્યતા કેટલા દિવસ છે, કઈ જગ્યાએ માવઠાની સૌથી વધારે શક્યતાઓ છે અને આની અસર કેટલા દિવસ રહેશે અને એ બાદ આ માવઠું છે ક્યારે રોકાશે અને ખેડૂતોને કઈ રીતે આયોજન બનાવવું તે તમામ પ્રકારની વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, આમ જોઈએ તો ગુજરાતી કેલેન્ડર મુજબ નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને નવા વર્ષની શરૂઆત ખેડૂતો માટે મુશ્કેલી લઈને આવી છે. જ્યાં કારણ કે માવઠું છે તેની ભીતિ છે અને આપે જે રીતે માહિતી આપી હતી કે માવઠું આવી શકે છે, જે ખેડૂતો છે તે આયોજન બનાવી શકે, તેમને થઈ શકે તો તેમના પાક છે તેમનું કહી શકાય હાર્વેસ્ટિંગ કરી લેવું, તે પ્રકારની માહિતી પણ આપના દ્વારા આપવામાં આવી હતી. તો પરેશભાઈ, એ જાણવું છે કે આ માવઠું છે કેટલા દિવસ રહી શકે છે અને ક્યાં તેની અસર સૌથી વધુ જોવા મળશે?
શ્રીપાલસિંહભાઈ, સૌ પ્રથમ તો દરેક ગુજરાતીઓને મારા તરફથી નવા વર્ષના રામ રામ. હવે આમ જોવા જઈએ તો ગુજરાત અને મધ્ય ભારતના મોટા ભાગના વિસ્તારોમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. નૈઋત્યના ચોમાસાએ મધ્ય ભારતમાંથી વિદાય લીધી, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ વગેરે, છત્તીસગઢ સુધીના વિસ્તારો. પણ હજુ દક્ષિણ ભારતની અંદર ચોમાસું સક્રિય છે, એટલે દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે. ભારત દેશની અંદર બે ચોમાસા આવે છે. એક તો નૈઋત્યનું ચોમાસું, જે 1 જૂને કેરળમાંથી શરૂઆત થાય છે. પછી જ્યારે સપ્ટેમ્બર થી લઈને ઓક્ટોબર વચ્ચે જ્યારે પણ મધ્ય ભારતમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થાય એટલે ચોમાસાના વળતા મોસમી પવનો કહેવાય છે. એટલે હવે પવનો છે એ ઈશાન દિશાના થઈ ચૂક્યા હોય છે. એટલે ઉત્તર પૂર્વ દિશામાંથી જે પવનોની શરૂઆત થાય છે ત્યારે મધ્ય ભારતમાંથી ચોમાસું પૂર્ણ થાય, પણ જે ઈશાનના પવનોને કારણે દક્ષિણ ભારતની અંદર ઈશાનનો ચોમાસાની શરૂઆત થતી હોય.
જી.
અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત છે એ દક્ષિણ ભારતના તમિલનાડુ છે, કેરળ છે, કર્ણાટક છે, આંધ્રપ્રદેશ છે, એ તમામ વિસ્તારોની અંદર થઈ ચૂકી છે. ત્યારે બંગાળની ખાડીના અરબ સાગર છે સ્વાભાવિક રીતે અત્યારે સક્રિય હોય છે, પણ અત્યારે નીચેના લેવલે સક્રિય હોય છે, જેથી ત્યાં વરસાદો પડતા હોય.
હમ.
પણ ઘણી વખત એવું બનતું હોય છે કે હવાઓની દિશા અને ગતિ બદલાવાને કારણે કોઈ કોઈ સિસ્ટમ છે એ ઉત્તર તરફ ખસી આવતી હોય છે. ત્યારે અત્યારે એક સિસ્ટમ છે એ અરબ સાગરમાં બની રહી છે.
હમ. ઓકે.
અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે, અત્યારે મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આવનારા સમયમાં હજુ વધુ મજબૂત થાય તેવી સંભાવનાઓ છે. જેનું મેઇન કારણ છે કૃપાલસિંહભાઈ કે અરબ સાગર છે એમાં ટેમ્પરેચર અત્યારે ઊંચું છે.
હમ.
સામાન્ય રીતે જોવા જઈએ તો બે સિઝન આપણે સાયક્લોનની પણ આવે છે.
હમ.
અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર ચોમાસા પૂર્વ અને ચોમાસા પછી જે ઊંચું તાપમાન જાય એટલે આપણે સાયક્લોન સિઝન આવતી હોય છે.
યસ. બિલકુલ.
અત્યારે પોસ્ટ monsoon સાયક્લોનની સિઝન પણ ચાલુ છે, એટલે અરબ સાગરની અંદર તાપમાન છે અત્યારે 28 ડિગ્રી કરતા વધુ છે, જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બને.
હમ.
ઠીક છે કે આ થોડુંક દરિયાકાંઠાથી વધારે અંદર નથી, એટલે ડીપ સીમાં નથી. જો આ સિસ્ટમ વધારે ડીપ સીમાં જાય તો આ સાયક્લોન બનવાની પણ સંભાવનાઓ રહેલી હોય છે. કેમ કે સાયક્લોન બનવા માટે પણ અરબ સાગરની અંદર અત્યારે હવામાન અનુકૂળ છે. જોકે આગળના દિવસમાં ખબર પડશે કે આ સિસ્ટમ સાયક્લોન બનશે કે નહીં, પણ અત્યારે સિઝન પણ છે અને સાયક્લોન બનવા માટે ફેવરેબલ હવામાન પણ છે.
હમ.
પણ ચોક્કસથી અત્યારે હાલની જે પરિસ્થિતિ છે એ મુજબ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત છે.
હમ.
આવનારા સમયમાં low pressure, well-marked low pressure અને ડીપ ડિપ્રેશન પણ બની શકે છે.
જી.
હવે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ધીમે ધીમે ઉત્તર તરફ ખસે તેવું લાગી રહ્યું છે અને ગુજરાતથી ઘણું બધું નજીક આવવાનું છે, જેની અસરને કારણે આજથી જ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી છે.
હમ.
આમ તો ગઈકાલે 24 ઓક્ટોબરના રોજ પણ છૂટાછવાયા અમુક વિસ્તારની અંદર વરસાદ નોંધાયા છે.
બિલકુલ.
હજુ જેમ સમય આગળ વધતો જશે એમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારમાં વધારો થવાનો છે.
હમ.
આજે 25 ઓક્ટોબર છે, 25 ઓક્ટોબરથી લઈ અને 2 નવેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે, જેમાં 30 ઓક્ટોબર સુધી તો તીવ્રતા વધારે રહેવાની છે. આમ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે અસર રહેવાની છે, પણ ખાસ કરીને જે દરિયાઈ કાંઠાના વિસ્તાર છે એને ધમરોળી નાખે ચોમાસા જેવો વરસાદ પડે તેવી પણ સંભાવનાઓ માનીને ચાલવાનું.
હમ. જી.
એટલે માનસિક તૈયારી આપણે બધાએ રાખવી પડશે. એટલે જે વરસાદની શક્યતાઓ છે જેમાં વિસ્તાર પ્રમાણે જો વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા અને ડાંગ સાથે ભરૂચ, અંકલેશ્વર અને રાજપીપળા, આટલા વિસ્તારો એવા છે કે જેની અંદર આજે 25 થી લઈને 30 ઓક્ટોબર સુધી કન્ટિન્યુ વરસાદ જોવા મળશે. ઠીક છે કે બધા જ વિસ્તારમાં ન હોય, પણ આ જે નામ જણાવ્યા છે તમામ વિસ્તારના 50% કરતા વધારે વિસ્તારની અંદર એ વરસાદ વરસી શકે છે અને ત્યાં પણ વરસાદની તીવ્રતા થોડીક વધુ જોવા મળશે.
જી.
લગભગ મારું એવું અનુમાન છે કે 1 થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ અને 1-2 સેન્ટરમાં ત્યાં 2 ઇંચ કરતા વધુ વરસાદ વરસી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારની અંદર થોડીક તીવ્રતા વધારે જોવા મળશે.
હમ.
જેમાં સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે તીવ્રતા છે એ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ 4 જિલ્લા એવા છે કે તેમાં સૌથી વધુ તીવ્રતા જોવા મળે.
જી.
કદાચ 2 ઇંચ કરતા પણ વધુ વરસાદ વરસી શકે છે.
ઓહો.
અને બીજા વિસ્તારો છે જેમ કે બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, એ વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે. પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે એમાં અતિ ઘાટા વાદળ થશે અને છૂટાછવાયા વરસાદ ત્યાં પણ જોવા મળશે. એ પછી કચ્છના વિસ્તાર છે ત્યાં સૌથી ઓછી અસર જોવા મળશે.
હમ.
કચ્છના વિસ્તારની અંદર વધારે પડતા ઘાટા વાદળ અને કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે, બાકી કચ્છની અંદર બહુ તીવ્રતા નહીં જોવા મળે.
જી. હમ.
કચ્છની અંદર સીમિત વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. એ પછી મધ્ય ગુજરાતના વિસ્તાર હશે જેમાં અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, આ તમામ વિસ્તાર છે એમાં પણ વાદળછાયું વાતાવરણ અને છૂટા છવાયા ઝાપટા નોંધાઈ શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હશે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, એમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળશે. મધ્ય પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે પણ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતા તીવ્રતા ઓછી હશે, પણ અમદાવાદ, વડોદરા અને ગાંધીનગર કરતા તીવ્રતા વધારે જોવા મળશે.
જી.
એટલે મધ્યપ્રદેશ બોર્ડરે અડધાથી લઈને 1 ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે છે. સૌથી ઓછી અસર કચ્છમાં અને એવી અસર પાછી ઉત્તર ગુજરાત. ઉત્તર ગુજરાતનું અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ, થરાદ, પાટણ અને મહેસાણા આટલા જિલ્લા છે તેમાં પણ એકદમ નોર્મલ અસર હશે.
હમ. જી.
ત્યાં છૂટા છવાયા ક્યાંય ઝાપટા પડે, બાકી ત્યાં કોઈ બહુ અસર નહીં જોવા મળે. પણ કૃપાલસિંહભાઈ, સૌથી વધારે અસરની જે આશંકા છે તે સૌરાષ્ટ્રના જુનાગઢ, પછી ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલી અને દક્ષિણ ગુજરાત, આટલા વિસ્તારની અંદર સૌથી વધારે તીવ્રતા જોવા મળશે. જો આ સિસ્ટમ અત્યારે આગળ વધી રહી છે, આવનારા સમયની અંદર આનો ટ્રેક ચેન્જ ન થાય તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા મેં જણાવ્યા એ અને દક્ષિણ ગુજરાતની અંદર કદાચ 2 ઇંચ કરતા વધુ વરસાદ એટલે 5 ઇંચ સુધી પણ પહોંચી જાય તો આપણે એમાં બહુ આશ્ચર્ય ન કરવું, કેમ કે સિસ્ટમ એટલી મજબૂત થવાની છે. જોકે સિસ્ટમ છે એનું લેન્ડ ફોલિંગ ગુજરાત ઉપર થશે કે નહીં એ અનિશ્ચિતતા છે, કેમ કે હજુ પણ અલગ અલગ મોડેલોના આધારે અમે પ્રિડિક્શન કરી રહ્યા છીએ. એ મુજબ મોટા ભાગના મોડેલો એવું બતાવી રહ્યા છે કે સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠેથી એકદમ બાજુમાંથી પસાર થઈ અને પશ્ચિમમાં જશે.
જી.
જેને કારણે એનો શિયર ઝોન છે એ સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે. એટલે એનો શિયર ઝોન કદાચ સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થશે તો આટલા વરસાદ થશે અને જો એ સિસ્ટમ લેન્ડ ફોલિંગ કરશે તો થોડીક વરસાદની તીવ્રતા વધી શકે છે. પણ આ જે છે એક પ્રકારે માવઠાના વરસાદ ગણવામાં આવશે. જોકે માવઠું ભૂતકાળમાં પણ ઘણી વખત થયું છે, માવઠું છે એ થતા જ હોય છે આ સિઝન દરમિયાન, કેમ કે ચોમાસું પૂર્ણ થાય અને શિયાળાની શરૂઆત થાય એ વચ્ચેનો જે એકાદ દોઢ મહિનાનો જે ગાળો છે, આ ગાળા દરમિયાન મોટા ભાગે માવઠાની સંભાવનાઓ રહેલી જ હોય અને એ જ પ્રમાણે આ માવઠું આવી રહ્યું છે. પણ ભૂતકાળની અંદર જે માવઠાઓ થયા છે તેની તીવ્રતા હંમેશા સાધારણ રહી હતી, પણ આ માવઠાની તીવ્રતા થોડીક વધુ હશે, જે આપણા ગુજરાતને અને ગુજરાતના જે ખેતી પાકોને છે તેને મોટું નુકસાન કરે તેવી શક્યતાઓ હાલ અમે જોઈ રહ્યા છીએ. કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે અત્યારે માવઠાનો માર છે, માવઠાની ભીતિ છે, તે માવઠું આવી શકે છે અને તેના કારણે જે તેમને જે વિસ્તારો કહીએ છે ત્યાં વરસાદની શક્યતાઓ રહેલી છે, એટલે એ મુજબ ખેડૂતોએ આયોજન કરવું જોઈએ. અને પરેશભાઈ જે રીતે વાત કરી છે કે અત્યારે દિવાળી છે, નવું વર્ષ છે, પરંતુ તે પ્રકારની ખુશી નથી, કારણ કે માવઠાના જે કહી શકાય કે આ પ્રકારની આગાહી આપવાની હોય છે ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે, કારણ કે જે ખેડૂતો છે તેમને ખૂબ નજીકથી પરેશભાઈ છે તેમને ખેતરે જઈને મળતા હોય છે, તેમને ખૂબ નજીક માને છે, હૃદયને ખૂબ નજીક પરેશભાઈ ખેડૂતોને છે અને એટલા માટે તેઓ પરસ્પર જોડાયેલા છે. અને પરેશભાઈ સાથે સાથે આવનારા શિયાળાને લઈને પણ આગાહીની વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.